Navsari ખાતે ગણેશ ઉત્સવમાં જોવા મળ્યો દેશ પ્રેમ. જૂની પાણીની ટાંકી પાસે ગણેશ પંડાલમાં ઓપરેશન સિંદૂરની થીમને નિહાળવા ભક્તો ઉમટ્યા હતા. હાલ દેશભરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Navsari શહેરમાં જૂની પાણીની ટાંકી પાસે શ્રી બાળ યુવક મંડળ દ્વારા બિરાજમાન ગણેશ પંડાલમાં દેશપ્રેમ જોવા મળ્યો હતો, જેમાં ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જે ઓપરેશન સિંદૂરને નિહાળવા માટે ગણેશજીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. આ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે.
મારું નામ પટેલ સની, અ, શ્રી ગણેશ યુવક મંડળ, જૂની પાણીની ટાંકી, Navsari. છેલ્લા ઓગણપચાસ વર્ષથી અમે આ અવનવી પ્રવૃત્તિ પર ગણેશજીની સ્થાપન કરીએ છીએ અને આ આ વખતે આ જે થીમ છે તે કાશ્મીરમાં જે પહલગામ અ, આતંકી હુમલો થયો છે તે સંદર્ભે આ આપણા સૈનિકો માટે ની માટે બિરદાવવા માટે થીમ રાખેલી છે. એમાં અમે દસ દિવસમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ, આ વખતે અ, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન અને સ્વદેશી અપનાવો, દેશને બચાવો એ માટેની અપીલ પણ કરીએ છીએ.
અમારા મંડળનું નામ છે શ્રી ગણેશ યુવક મંડળ. અમે છેલ્લા ઓગણપચાસ વર્ષથી ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરીએ છીએ. દર વર્ષે અલગ અલગ થીમ પર અમે મૂર્તિ લાવીએ છીએ. આ વર્ષે અમે ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશજીની પ્રતિમા લાવ્યા છે. અહીંયા રોજ અ, ઘણા શ્રદ્ધાળુઓ આવે છે ને અમે અ, અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે બ્લડ ડોનેશનનો કેમ્પ પણ રાખ્યો હતો ને અગાડી અમે બીજી પ્રવૃત્તિઓ કરવાના છે, છોકરાઓનું સન્માન કરવાના છે અને અ, જાગૃતિ માટે અમે આ સ્વદેશી અને પેમ્પલેટ પણ વિતરણ કરવાના છે.
Bureau report, N T C News, Navsari.